નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ગુજરાતમાં 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ, અમદાવાદમાં યલો એલર્ટ. દરિયાકાંઠે 65 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાત રાજ્યમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આજથી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલમાં ગુજરાત ઉપર શિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વિવિધ સિસ્ટમની અસરને પગલે જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શ્વાનને લઈને થયેલા ઝઘડામાં આંતરડા કાઢી નાખ્યા. સુરતમાં ઠપકો આપતા ત્રણ યુવક ઉપર ટોળું ચપ્પુ ધોકા વડે તૂટી પડ્યું. એકનું મોત નીપજ્યું, 10 સગીર સહિત 12 ઝડપાયા. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ યુવાન સાથે શ્વાનને લઈને ઠપકો આપતા કેટલાક અજાણ્યા શખ્સોનો ઝઘડો થયો હતો. ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ત્રણ યુવાન ઉપર ચપ્પુ, લાકડાના ધોકા સહિતનાથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકનું ચપ્પુનો ઘા પેટના ભાગે વાગતા આંતરડા બહાર નીકળી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં 12 આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાંથી 10 આરોપી સગીર છે, જ્યારે બે આરોપી યુવા છે. આ પૈકી એક આરોપીએ જ ચપ્પુ મારી હત્યા કરી હતી. એચટીએટીના મુખ્ય શિક્ષકોનું ઉપવાસ આંદોલન. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં રાજ્યભરમાંથી શિક્ષકો ઉમટ્યા. બદલી સહિતના પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવાની માંગ. રાજ્યભરમાં એચટીએટી મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકો આજે પોતાની પડતર માંગણીઓને લઈને ગાંધીનગર પહોંચ્યા છે. પોતાની વર્ષો જૂની પડતર માંગણીઓનો ઉકેલ લાવવાની માંગ સાથે સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. એચટીએટી શિક્ષકોની બદલીના નિયમો જાહેર કરવા અને બાલવાટિકાથી ધોરણ 8ની શાળામાં જ્યાં 150 વિદ્યાર્થીઓ હોય તેવી શાળાઓમાં એક એચટીએટી મુખ્ય શિક્ષક આપવાની સહિતની પડતર માંગણીઓનો ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી છે.
ગાંધીનગરના ખોરજ બ્રિજ ઉપર અજાણ્યા વાહનની ટક્કરથી પાટણના બાઇક સવાર યુવકનું ગંભીર ઈજાઓ થવાથી મોત નીપજ્યું. ગાંધીનગરના ખોરજ બ્રિજ ઉપર અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન પૂરપાટ ઝડપે હંકારી બાઇકને ટક્કર મારીને નાસી ગયો હતો. આ અકસ્માતમાં પાટણથી અમદાવાદ જવા નીકળેલા બાઇક ચાલક યુવકનું શરીરે ગંભીર ઈજાઓ થવાથી મોત થયું હતું, જેથી અડાલજ પોલીસે ગુનો નોંધી કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.